જય માતાજી મિત્રો, અમારા ખેતરમાં કાલે તમાકુનું વાવેતર કરવાનું છે. તેના આગલા દિવસે અમે એ પાણી વાર્યું છે. જુઓ બધા. એટલે બીજો વિડીયો કાલ ચડાવશું તમાકુનું તણું લાવ્યા પછી. જય માતાજી. કાલે મેં તમને કહ્યું હતું કે આપણે ચાહડા પલાળતા હતા, એના કીધું હતું કે કાલ તમાકુ આવશે, જોઈ લો. આજે તમાકુ ચોપી છે થોડી, કાલ બીજી લાવવાની છે. તો એક બાર તમે તમાકુ જોઈ લો.